જૂના ડીસામાં આજરોજ શ્રી મનહરભાઈ ઉર્ફે બબલુભાઈના હસ્તકે શાંતિધામ પાસે બાળકોને જ્યારે સ્કૂલમાં વેકેશનની શરૂઆત થઈ રહી છે ત્યારે ક્રિકેટ રમતનું આયોજન કરવામાં આવ્યું હતું. બબલુભાઈએ એમને જોયું હતું કે બાળકોને કંઈક આપવું છે તો આજે સ્કૂલ વેકેશન છે, બાળકો માટે જ બેટ અને બોલ સારામાં સારું કાર્ય કરી પીઠ સમગ્ર બાળકો જે જોઈને ખુશખુશાલ થયા હતા. જ્યારે ગ્રામજનો વતી શ્રી બબલુભાઈને ખૂબ ખૂબ આભાર વ્યક્ત કર્યો હતો. જૂના ડીસામાં અવારનવાર કોઈ પણ કામકાજ કરતા રહે છે. જૂના ડીસાના ભામાશા તરીકે ઓળખાતા શ્રી બબલુભાઈ, શ્રી યુનુસભાઈ તલાટી દાણી, શ્રી પિયુષભાઈ પુનડિયા, શ્રી સુરેશભાઈ પઢિયાર સૌ કોઈએ સુંદરતાથી બાળકો માટે આયોજન કર્યું હતું. આ પ્રસંગે સૌ કોઈના ચહેરા પર સ્મિત છલકાઈ રહ્યું હતું. ઈશ્વર માજીરાણા, જૂના ડીસા.
ઓગણત્રીસ તારીખના રોજ આ છોકરાઓ જે ક્રિકેટ રમતા હતા તેમાં મનહરભાઈ ઉર્ફે બબલુભાઈ જે ગામની સેવામાં અગ્રેસર રહે છે, તેમને આ છોકરાઓને ક્રિકેટની કીટ સુરેશભાઈ, બંટીભાઈ અને આ બધાની હાજરીમાં એક કીટ વિતરણ કરી છે. છોકરાઓને વેકેશન પડેલું હોય રમવા માટે અને છોકરાઓ એમાંથી રમીને કોઈ નવી પ્રેરણા લઈ અને ક્રિકેટમાં આગળ સિદ્ધિ હાંસલ કરે તે માટે એક આ ક્રિકેટની ટીમ આપી છે, તે બદલ હું તેમને અભિનંદન પાઠવું છું. જય હિન્દ.
આજ રોજ જુનાડીસા ખાતે જુનાડીસા શાંતિધામ પાસે મેદાનની અંદર છોકરાઓને ક્રિકેટનો વેકેશન પડવાથી ક્રિકેટ રમવાનો બહુ શોખ હતો અને બબલુભાઈ ત્યાંથી અવાર જવાર નીકળતા અને બબલુભાઈને એમ થયું કે છોકરાઓને કંઈક આપવું છે, તો છોકરાઓ માટે આજે આખી ક્રિકેટની કીટ છોકરાઓને અર્પણ કરી છે. છોકરાઓ અહીંથી રમીને પ્રેરણા લે, આગળ વધે એવી એમની ખૂબ ભાવના, ગામ માટે ખૂબ ભાવના છે. છોકરાઓ આગળ વધે, છોકરા રમતા હતા, એમની પાસે બેટ હતા, તો એમને એમ લાગ્યું કે ના, હું આખી કીટ છોકરાઓને આપું. એટલે બબલુભાઈનો ગામ વતી ખૂબ ખૂબ આભાર. છોકરાઓને આ કીટ આપી છે તે બદલ એમનો ખૂબ ખૂબ આભાર.